સરદાર સાહેબની અતિ વિરાટ પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે વરસાદી માહોલમાં નયનરમ્ય નજારો જોવા મળ્યો હતો અને એકતાનગર હિલ સ્ટેશનમાં ફેરવાયું હોય તેવો માહોલ રચાયો હતો.
સમગ્ર ગુજરાતમાં જ્યારે મેઘમહેર થઈ છે ત્યારે એકતાનગર હિલ સ્ટેશનમાં ફેરવાયું હોય તેવો માહોલ છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી અને તેની આજુબાજુનો વિસ્તાર પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યો છે, ત્યારે ધીમી ધારે વરસાદી માહોલ બનતા આહલાદક વાતાવરણ જોઈને તમને પણ સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લેવાનું મન જરૂરથી થશે. ક્યારેક ધીમો વરસાદ, ક્યારેક ઝરમરિયા વરસાદ, તો ક્યારેક તેજ માર વરસાદ. આ વરસાદી માહોલને કારણે નર્મદા જિલ્લામાં કળાઈ ખીલી ઉઠી છે. મોટર માર્ગે પસાર થાવ તો ચારે બાજુ આવેલા છંદ જંગલોની હારમાળાનો મનમોહન દ્રશ્ય મનને હરી લે છે. ખાસ કરીને Statue of Unity, Narmada Dam, cactus garden, ઝરવાણીનો ધોધ, ગોરા વિસ્તાર સહિતના હરિયાળા વિસ્તારોમાં હરિયાળા વિસ્તારોમાં અહીં મિની કાશ્મીર જેવો માહોલ સર્જાયો છે. ખાસ કરીને સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગર હિલ સ્ટેશનમાં ફેરવાઈ ગયું છે. નર્મદા ડેમનો ઓવરફ્લોનો નજારો તેમજ સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિસર સુંદર પ્રાકૃતિક દ્રશ્યોથી સોળે કળાએ ખીલી ઉઠ્યું છે. અહીંના પ્રવાસીઓ કહે છે કે કાશ્મીર જવાની જરૂર જ નથી. સાતપુડા અને વિંધ્યાચલની ગિરિમાળા વચ્ચેનો પ્રાકૃતિક વિસ્તાર મિની કાશ્મીરમાં ફેરવાઈ ગયો છે.